ચાલો મિત્રો, આજે આપણે નક્કી કર્યું છે કે છ ગામની Palitana ની પરિક્રમા માટે જઈ રહ્યા છીએ, જે અમરેલીથી ઓછામાં ઓછા સિત્તેર કિલોમીટર જેવું થાય છે. તો આપણે અત્યારે બાઇક લઈને નીકળવાના છીએ ને Palitana જવાના છીએ, અડધી રાત્રે પહોંચી જશું. ચાલો મિત્રો, તો આગળ મળીએ. હવે પેલા રસ્તામાં સલડી પાઉંભાજીને ખાવાનું નક્કી કર્યું છે, એટલે પેલા પાઉંભાજી ખાશું, પછી જાશું Palitana. તો ચાલો વિડીયોમાં જોડાયેલા રહેજો. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં મિત્રો? આજનો પ્રોગ્રામ આપણો એવો બન્યો છે, Palitana જવાનું છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આગળ વિડીયોમાં શું શું અપડેટ આવે છે તમને માહિતી આપતો રહીશ. તો ચાલો વિડીયોમાં જોડાયેલા રહેજો. લીલિયા તરફ જઈ રહ્યા છીએ. આ બધા આઈસ્ક્રીમના ની દુકાનો છે, મોટા પાયે બધા આઈસ્ક્રીમ મળતા હોય છે, બધી ફ્લેવર અહીંયા અવેલેબલ હોય છે. અમરેલીથી દસ કિલોમીટર થાય છે. અમે થોડી વાર પૂરતો રેસ્ટ લીધો છે, પછી આગળ જવાના છે. જંગલમાંથી પસાર થવાના એમ બને.
અહીં ગરમા ગરમ ગાંઠિયા બનીને રેડી છે આપણા માટે.
શૈલેષભાઈને લાગી ગઈ ભૂખ, એણે પાઉંભાજી ખાવાનું ચાલુ કર્યું. અત્યારે થયા છે રાતના સાડા દસ. થોડી વારમાં પાઉંભાજી ખાઈને પછી નીકળી જવાના છે Palitana જવા માટે. બધી આઈસ્ક્રીમ અહીંયા મળે.
લીલિયા ગામમાંથી અમે પસાર થઈ રહ્યા છીએ. ઉમિયા સર્કલ આવ્યું છે.
Palitana છે બત્રીસ કિલોમીટર, સણોસરા છે તેત્રીસ કિલોમીટર ને ગારિયાધાર છે બે કિલોમીટર. અહીંથી સીધું નવો ગેટ બને છે, એની અંદરથી પસાર થઈને
ગારિયાધાર ગામમાં અમે પહોંચી ગયા છીએ, ત્યાંથી પસાર થઈ રહ્યા છીએ.
રાત્રે પોણા બારે આઈસ્ક્રીમ ખાવાનું ચાલુ કર્યો છે. અહીંયા પહોંચી ગયા ગોપીનાથ કોઠી આઈસ્ક્રીમ. Palitana ગામની અંદર હવે પહોંચી ગયા છીએ. અહીંયા બધી બજાર ચાલુ થઈ ગઈ છે ને આજે ઘણો ટ્રાફિક જોવા મળી રહ્યું છે. ફ્રૂટનું ને ગોલા ને ઠંડુ પીણા બધું વસ્તુ અહીંયા મળતી હોય છે. રાતના વાગ્યા છે એક, સાડા નવે આપણે ગાડી ચાલુ કરી હતી, પોણા એકે પહોંચી ગયા છીએ Palitana ની અંદર. ત્યાંથી અમારી પરિક્રમા સ્ટાર્ટ થશે.
ખૂબ જ ઝાઝા બહારથી ભક્તો આવવાથી ટ્રાફિક જામ થઈ ગયો છે.
આ બધા લોકો ગેટ ખોલવાની રાહ જોઈ રહ્યા છે. ગેટ ખુલશે એટલે પરિક્રમા તરત જ સ્ટાર્ટ થઈ જશે. બહુ જ ભક્તો આવી ગયા છે અને લાઇનમાં બેસી ગયા છે પોતાની જગ્યા સાચવીને. આ પરિક્રમા અઢાર કિલોમીટરની હોય છે.
સવારના વાગ્યા સાડા છ, હજી નાસ્તાને વાર છે. થોડી વાર અહીંયા આરામ કરવા માટે સુતાથી થોડી વાર પછી જાસુ બહાર આટો મારવા. અત્યારે પંડાલે આવી ગયા છે, પાલે આવ્યા છે, પાલ.
આ બધા પાલની અંદર રસોઈ બનતી હોય છે, જેથી કરી ભક્તો આવીને પ્રસાદ લઈ શકે.
આ બધું પાર્કિંગ છે અહીંયા. હા હે. સવારના વાગ્યા પોણા સાત. લોકેશન જોવો એક વખત Palitana નું મિત્રો, તમે મજા જ પડશે. પાલમાંથી અમે જઈ રહ્યા છીએ ડુંગર તરફ. હવે રાત્રે જે મેં તમને શૂટિંગ બતાવ્યું હતું રાતનું હતું, અત્યારે સવારના સાત વાગવા આવ્યા છે. અમે જઈ રહ્યા છીએ. માનવ મહેરામણ બધું ઉપરની સાઈડ જતું રહ્યું છે. આપણે આરામથી નીચેથી જઈ રહ્યા છીએ ઉપરની તરફ. તમે જોઈ શકો છો સહેજે પણ ગળદી નથી. ટ્રાફિક ઘણું બધું હળવું પડી ગયું છે.
આ બધા ડોગને પણ ડુંગરો ચડવાનો શોખ લાગે છે, એ પણ અમારી પાછળ પાછળ આવી રહ્યા છે ડુંગરો ચડવા માટે.
અમે અત્યારે જઈ રહ્યા છીએ ઘેટીના ઘેટીના પગલા તરફ, જે ઉપરની સાઈડ આવી રહ્યું છે. તો ચાલો ધીમે ધીમે અહીંયા ઉપર ચડવાનું ચાલુ કરીએ, થોડી વારમાં ત્યાં પહોંચી જઈએ.
આ બધા Jain Tirth મંદિર છે. ખૂબ જ સુંદર કોતરણી કામ ને આરસના મંદિર બનાવેલા છે અહીંયા.
અહીં મોટી બધી સરસ મજાની હાથીની મૂર્તિ રાખવામાં આવેલી છે, જે આખે આખી આરસમાંથી બનાવેલી છે. ખૂબ જ સુંદર લાગી રહી છે. એકદમ શાંત વાતાવરણ ને કુદરતના ખોળે હોય તેવું લાગી રહ્યું છે. ખૂબ જ રમણીય વાતાવરણ ને શાંત જગ્યા છે અને અહીં ખૂબ મજા આવે છે અને પ્રકૃતિના ખોળે છે. આ માર્ગથી બધા યાત્રીઓ દર્શન કરવા જઈ રહ્યા છે. આ એનું લોકેશન છે, જો કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. સામે સાઈડ વાડી, નાનકડું એવું ગામડું, આ સાઈડ દાદરા છે અને સામેની સાઈડ પહાડ છે. શેત્રુંજય બહુ જ મજા આવે છે. સવારનું પોરનું વાતાવરણ ખૂબ જ સુંદર છે. ચાલો તો ધીમે ધીમે નીચે ઉતરવાનું ચાલુ કરીએ. ઉપર ગયો તો મંદિરે હું દર્શન કરીને નીચે જઈ રહ્યો છું. ત્યાં ઉપર જૈન મંદિર છે, બહુ જ જૂનવાણી મંદિર છે અને બે બે મંદિર નવા બની રહ્યા છે. તો ચાલો ધીમે ધીમે નીચે ઉતરવાનું ચાલુ કરીએ. આપણે પાલ તરફ જવાનું છે પાછું. સવા સાત થઈ ગયા છે. પછી થોડોક થાક લાગ્યો હતો તો સવારે આરામ કરવા માટે સુઈ ગયા હતા બેન્ચ ઉપર. આમ ઉતારો, આમ જવા દો કેમેરો, તમારી આંગળી નડતી હશે મને એવું લાગે.
નહીં નહીં, ક્યાંય નહીં.
મિત્રો, તમે જોઈ શકો છો મારી સામે એક્ઝેક્ટ મોર બેઠેલો છે સામેની સાઈડ. એનું વાતાવરણ જ કંઈક અલગ જ છે. કેટલું સુંદર લાગી રહ્યું છે જોવો તમે.
હવે અમે જઈ રહ્યા છીએ ઘર તરફ. થોડી વારમાં પહોંચી જશું, બે ત્રણ કલાકની અંદર ઘરે. ચાલો તો સવારમાં પોરમાં નીકળી ગયા છીએ હવે.
કાલ રાત્રે આજ રસ્તેથી નીકળ્યા હતા, ફૂલ ટ્રાફિક થઈ ગયું હતું. અત્યારે જોવો તો ભાઈ ખાલી છે, ટ્રાફિક જ નથી, રોડ એકદમ ખાલી. આટલો બધો ફેર પડી જાય એક દિવસ. જોવો એકદમ રોડ હાવ ખાલી. કાલે પગ મૂકવાની જગ્યા નથી, એટલું માણસો અહીંયા ચાલીને જઈ રહ્યું હતું. બધા Palitana ગિરનાર ચડવા જઈ રહ્યા છે લોકો. ગુલાબી ઠંડી છે, મસ્ત વાતાવરણ.
ભાઈ સવાર સવારમાં ફાફડી ગાંઠિયા બનાવી રહ્યા છે, તો રહેવાનું નહીં તો અમે ઊભા રહી ગયા ફાફડી ગાંઠિયા ખાવા માટે.
સવાર સવારમાં ગાંઠિયા, ચટણી, સલાડ, ફાફડી, મરચા સવારના પોરમાં ઉપાડ્યા સાત વાગ્યામાં. છે સોળ કિલોમીટર, લીલિયા છે પચીસ કિલોમીટર, અમરેલી છે પિસ્તાલીસ કિલોમીટર. પિસ્તાલીસ કિલોમીટર કાપવાનું છે, ઓછામાં ઓછી એક થી દોઢ કલાક જેવો ટાઈમ લાગી જશે. અત્યારે અડધે પહોંચી ગયા છે, Palitana થી નીકળી ગયા છે, સવારના નવ વાગ્યા છે. અત્યારે લગી બાઇક મેં ચલાવી, હવે શૈલેષભાઈ ગાડી ચલાવવા જઈ રહ્યા છે. હાલો આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો.
Palitana Jain parikrama, જેને કહેવાય છ ગામની પરિક્રમા જે થાય છે, તે આપણે પરિક્રમા કરીને આવી ગયા છીએ અને હવે મળશું નવા વિડીયોની અંદર. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, તો આવજો. Thank you.